વીરતા ત્યાગ અને બલિદાનના પરમ પ્રતિક જૂનાગઢના જૂના ગઢમાં સ્થાપિત થશે ઉપરકોટ ખાતે ત્યાગ બલિદાન તથા સાહસના આદર્શ પ્રતિક યદુકુળ શિરોમણી વીર દેવાય તાપા બોદર તથા રા નવગઢના ઇતિહાસને દર્શાવતા મેમોરિયલના વિકાસ કાર્યનું આનંદભેર ખાતમુહૂર્ત કર્યું આશરે એક હજાર વર્ષ પૂર્વે આડીદર બોડીદરના પાદરમાં આહિર સમાજના આશરા ધર્મને અમૃત આપનાર વીર શિરોમણી દેવાય તાપા બોદરની પ્રતિમા તથા તે સમયના ઇતિહાસનું દર્શન કરાવતું આ મેમોરિયલ ઉપરકોટની ગરિમામાં નોંધપાત્ર વધારો કરશે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસભી વિરાસતભીના મૂળમંત્ર સાથે સદી જૂના સમૃદ્ધ ઇતિહાસને જીવંતરૂપ આપવા ગુજરાત સરકાર કટિબદ્ધ છે

ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાતભર નવગણ અને જે વાલભાઈ વડાણ અને ભીમડા વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે એમાં ભારત સરકાર રાજ્ય સરકાર આવો જે આપણો અમરગાથાઓ છે જે ઐતિહાસિક ધરાવરો છે ઉજ્જવળ ઇતિહાસ છે એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય એમાંથી પ્રેરણા લઈ શકે એટલા માટે આ પ્રકારના સ્મારક મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે આ કામનો લગભગ અત્યારે કામની મુદત નવ મહિના દસ મહિના જેટલી છે અને અત્યારે અત્યારેની જે ના પ્લાન એસ્ટિમેટ બિના છે એ પ્રમાણે ચારેક કરોડ રૂપિયાનું આ જે સ્મારક છે એ થવા થવાનું આવતીકાલે ખાસ મુખ્યમંત્રી એટલે આપણી જે બલિદાનની ગાથા છે આપણી જે શૌર્ય ગાથા છે અને આખી આપણી સાંસ્કૃતિક ધરોહર છે એ મજબૂતીથી યુવા પેઢી સાથે જોડાય એ ઉદ્દેશ્યથી પણ આપણે જે ગર્વ લઈએ છીએ આચાર્ય ચાર આપણા વીર પુરુષોના માં એને બધું ઉજાગર કરવા માટે આખી મેમોરિયલની અહીં સ્થાપના અને એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું મેં મારી વાતમાં કીધું એમ સૌથી મોટી પ્રતિથિ અહીંયા જે બધા લોકો સ્વયંભુ મુડુભાઈ પણ એમની વાતમાં કીધું કે વગર આમંત્રણે બધા ખૂબ ઉત્સાહથી અનેક આગેવાનો આવ્યા હતા બધા સમાજોમાંથી આવ્યા હતા તો સૌથી મોટી વાત મને લાગે છે આજના દિવસે આપણે સૌ આમાંથી લઈ શકીએ અને ક્યાંક આ બધાના યોગદાન અને બલિદાનના માધ્યમથી લઈ શકીએ તો એ સામાજિક સમરસતા છે આપણે સૌ એક હશું તો જ આપણી ભાવિ પેઢીના સંઘર્ષોને આજે આપણે ઓછા કરી શકશું એક થઈ અને વિકસિત ભારતમાં ક્યાંક યોગદાન આપી શકશું એટલે એક થવું સમરસ રહેવું એ ખૂબ જરૂરી છે એ જ પ્રતિથી આપણા ચારેય વીર પુરુષો આપણને કરાવે છે ત્યારે આજે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના મંત્રી શ્રી બેરાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એમનો આભાર માનું છું કે આજના દિવસે આપણે આપણા આ ઉજળા ભવિષ્યને ઉજળા ઇતિહાસને ભવિષ્યમાં અને ભવિષ્યની પેઢી સાથે જોડવાનું કાર્ય જે કર્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સમગ્ર વિશ્વ જે બાબતની નોંધ લે છે એવી ઘટનાઓ જવલને બનતી હોય છે અંદાજે એક હજાર વર્ષ પહેલાં જે વીરવર મહાપુરુષે દેવદ બાપા બોદરે પોતાના રાષ્ટ્રને બચાવવા માટે પોતાના રાજવીનું રક્ષણ કરવા માટે પોતાના દીકરા સહિત જે બલિદાનો આપ્યા છે એ બલિદાનની યાદી રૂપે આજે રાજ્ય સરકાર દ્વારા એ જગ્યા ઉપર જૂનાગઢના ઉપરકોટના એ વિસ્તાર ઉપર કે જ્યાં સમગ્ર વિશ્વએ ભૂતકાળમાં નોંધ લીધી હતી એનો આ કાર્યક્રમ આજે અહીંયા થયો એના મેમોરિયલનો અને મેમોરીયલ હોલ કદાચ કે મેમોરી એટલા માટે બનાવવી જરૂરી હોય છે કે આવનારી પેઢીને પણ ક્યાંક એમાંથી શીખવા મળે કે મારા તમારા પૂર્વજોએ મારાંત તમારા વડવાઓએ રાષ્ટ્ર માટે શું કર્યું છે આજે માણસ દિવસે ને દિવસે સ્વ કેન્દ્રીય વલણ તરફ આવી રહ્યો છે ત્યારે વિકેન્દ્રીય વલણ સાથે પોતાના દેશ માટે પોતાના રાજવીઓ માટે પોતાનું રાષ્ટ્રધર્મનું અનુકરણ કરવા માટે એને અનુસરવા માટે શું શું થઈ શકે છે અને ઉત્તમ ઉદાહરણ એટલે વીરવર દેવાય બાપા બોદર અને આજે એમના સહિત જે મહાપુરુષોએ એ સમયમાં બલિદાન આપ્યા છે એમના મેમોરિયલનું ખાતમુહૂર્ત જે થઈ રહ્યું છે એ આવનારી પેઢીને નવા દિશા સૂચન સાથે એવું સો ટકા સૂચવશે કે રાષ્ટ્રભક્તિ શું હોવી જોઈએ રાષ્ટ્રહિત શું હોવું જોઈએ એ અભિનંદનને પાત્ર છે આવકાર્યું છે